હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું. આજના લેક્ચરમાં આપણે PGVCL junior Assistant 2023માં exam લેવાઈ હતી, એનું પેપર આજે આપણે સોલ્વ કરાવીશું. ક્લિયર છે? કેટલા સ્ટુડન્ટ્સ વિડીયો તો જોવે છે પણ વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો એમને હું વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પર ક્લિક કરી દો, એટલે કે નોટિફિકેશન તમને મળશે આવનારી. ક્લિયર છે? તો સ્ટાર્ટ કરીએ આપણે. અને આ જે પેપર છે એ તમારી વાયરમેનની જે ભરતી છે એમાં પણ ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે લેવલ ખબર પડશે તમને કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. ક્લિયર છે? ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન અહીં આપેલો છે, રફ કોમ્યુટેશનના પરિણામે બ્રશ પર કઈ અસર થાય છે? તો રફ કોમ્યુટેશનના પરિણામે બ્રશ પર તમને ખ્યાલ જ છે, અહીંયા જો બધા ઓપ્શન આપેલા છે, ઓપ્શન પર તમને ખ્યાલ આવશે કે બ્રશ ઠંડુ પડે છે એ તો ક્યારેય ના આવે, બ્રશની સપાટી સ્મૂથ બને છે એ પણ ના આવે, પણ તમે જોશો બ્રશની ઉપર શું થશે? સ્પાર્કિંગ થતું હોય છે. ક્લિયર છે? બ્રશ જે છે તમને ખ્યાલ છે એ કેવો પાર્ટ છે? સ્ટેશનરી પાર્ટ છે, સ્ટેશનરી પાર્ટ છે. ક્લિયર છે? એટલે કે એમાં આ જે છે એ રોટેટ નહીં કરે, મતલબ ફરશે નહીં. બ્રશ જે છે એ શું?